સમગ્ર ગુજરાતમાં રાજ્ય સરકાર દ્વારા આજથી આખા રાજ્યમાં અલગ અલગ જગ્યાએ ટેકાની ખરીદીમાં મગફળીની ખરીદી ચાલુ થઈ ગઈ છે. એવી જ રીતે રાજકોટ જિલ્લામાં 30 જગ્યાએ અલગ અલગ કેન્દ્રો ચાલુ કરવામાં આવ્યા છે. રાજકોટ એપીએમસી નીચે આવતા 3 તાલુકા પડધરી, લોધિકા અને રાજકોટ, એના 8 કેન્દ્રો ચાલુ કરવામાં આવ્યા છે. પડધરીના ખેડૂતોને રાજકોટ જૂના યાર્ડ ખાતે આવવું ન પડે એના માટેથી એમના ભાડાની બચત થાય એ હેતુથી પડધરી ખાતે 3 કેન્દ્રો ચાલુ કરવામાં આવ્યા છે. એવી જ રીતે લોધિકા તાલુકાના ખેડૂતોને ખોટા ભાડા ચૂકવવા ન પડે એ હેતુથી લોધિકા ખાતે 2 કેન્દ્ર આપવામાં આવ્યા છે અને રાજકોટ તાલુકાના ખેડૂતોને ખોટા ભાડા પણ ન ચડે એના હેતુથી જૂના યાર્ડ ખાતે 3 કેન્દ્રો ચાલુ કરવામાં આવ્યા છે. એક ખેડૂત દીઠ 125 મણ યાને 2500 કિલો મગફળી લેવામાં આવશે અને 1452 લેખે 20 કિલોનો ભાવ સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. આજે શરૂઆતનો દિવસ હોય એટલે લિમિટેડ ખેડૂતોને મેસેજ કરીને એને બોલાવવામાં આવેલ છે અને એમની ટેકાની ખરીદી ચાલુ થઈ ગઈ છે. આવતીકાલથી રેગ્યુલર રોજે રોજ વધુમાં ખેડૂતોને બોલાવી અને એમની ખરીદી થઈ જાય એવી વ્યવસ્થા ગોઠવેલ છે. સૌપ્રથમ કમોસમી વરસાદને કારણે સમગ્ર ગુજરાતમાં જે છેલ્લા 15 દિવસમાં વરસાદ થયો અને નુકસાની ગઈ, એમાં જે મગફળી બગડેલી છે એમને ભેજનું પ્રમાણ થોડુંક વધુ હોય તો એને સુકવણી કરી અને એમને લેવામાં આવે તો આવો કોઈ પ્રશ્ન નહીં થાય. જ્યારે રાજકોટ જિલ્લામાં નુકસાનીનું પ્રમાણ ઓછું હોય વરસાદનું, જેથી કોઈ અહીંયા રાજકોટ જિલ્લામાં મને નથી લાગતું કોઈ પ્રશ્ન આવો બને. ક્વોલિટીમાં મગફળીનું ફળ હોય એ થોડુંક કાળું પડી જાય, પણ દાણાને બહુ નુકસાની ન ગઈ હોય અને ભેજ એમની સુકવણી કરવામાં આવે તો ભેજનું પ્રમાણ નહીવત થઈ જાય. એટલે રાજકોટમાં કોઈ આવો પ્રશ્ન 99% નહીં બને.
જગદીશભાઈ, હું જારિયા મંડળીમાં સર્વિસ કરું છું. જારિયા મંડળીમાંથી જે ખરીદી સરકારે અમને સોંપી છે નાફેડ કંપનીએ, એ અમારે ખરીદી કરી, તોલાઈ વ્યવસ્થિત કરી અને અમારે ગોડાઉન સુધી પહોંચાડવાની જવાબદારી અમારી હોય. હા, અમારી નજર સામે જઈ બધું. જે તોલાઈ ગયા પછી અહીંયા બધા ખાતે જે ખેડૂત લઈને આવ્યા હોય એ બધાના કોથળા વ્યવસ્થિત ગણી સાંજે ટ્રાન્સફોર્મર ભરાવી અને ગોડાઉન સુધી પહોંચાડી દેવાનું હોય. ત્યાં સુધીની અમારી જવાબદારી હોય. જ્યાં સુધી ખેડૂતની મેસેજની અરજીઓ છે જ્યાં સુધી પૂરી ન થાય ત્યાં સુધી આ ચાલુ રાખવાનું. પછી સરકારનો જે આદેશ આવે એ પ્રમાણે હોય. 12 કર્મચારી છે અત્યારે.
હવે પ્રભાતભાઈ, અમે બાળ પરથી આવ્યા છે, મગફળી લઈને આવ્યા છે ને એવું હતું કે પહેલાં 70 મણનું હતું, પણ હવા હવા મણ કર્યું એટલે ખેડૂત માટે સારું કહેવાય.
હું પહેલાં નકર 70 મણનું ને વાત થતી હતી, પણ હવા હવા મણનું કર્યું એટલે સારું ખેડૂતને. 1456 જો. હા, હજી ભાવ સંતોષ કહેવાય ને. ઓલો તો અહીંયા 900 950 આવે, એક 850 આવે, એ કરતાં સારું કહેવાય. વ્યવસ્થા બહુ સારી છે, વ્યવસ્થા બહુ સારી. સાહેબ અહીંયા હતા પાસે બધી વ્યવસ્થા સારી, આઈને ઊભા છે. બીજા આટો મારીને વહી જાય, એને શું હાલો કરી દેવાય. હા, એવું તો થાય, પણ હવે આમાં શું છે કે માંડવી બધીને ફૂંકાઈ ગઈ ને નીર ગયા એટલે ભેજ તો હવે આવશે ને. બધા પોપ તો ખાવો પડી જાય વરસાદ માથે વેરવા, બાકી દાણાને કાંઈ ન, તેલના ટકામાં કાંઈ ન ઘટે. કુસા બગડી ગયા, કુસા ગયા માલને એ ગયા. હા, એવો જ કહેવાય ને. લીધે એટલે હારી તો આના કરતા 350 400 રૂપિયા હેડમાં ઓછા આવે. હા, એટલે વધારે આવે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.